એ રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રોને, કેમ છો? મજામાં? અરે મજામાં તો સહી. ડુંગળી તમને કોઈ કરવાની છે ધોળી તો કઈ કરવી જોઈએ? અરે ધોળી ડુંગળી તમે કરી શકો છો. જે એસી કંપનીનું આવશે ભીમા શ્વેતા. શ્વેતા એટલે ધોળી ટબ્બા રેખી તમને કહું ડુંગળી થાય, રોગ પ્રતિકારક શક્તિ હારી જાવે અને પાકીએ તમને કહું બધા કરતા પાંચ સાત દિવસ વહેલા હાર વહેલા હાર પાકે એનો કઈ ઉપાધિ નથી, પણ ડુંગળી ટબ્બા રેખી થાય મોટી મોટી તના કાબા ને કાબા તમને કહું. અને મેન ફાયદો એ છે કે આમાં તમારે એક હરખું પોષણ આપ્યું હોય તો નાના મોટા ગાંઠિયા જ નથી થતા, લાગત ટબ્બા રેખી ડુંગળી છે. અરે ધોળો તમને કહું ઢગલો પડ્યો હોય તો કોકને એમ થાય આ તો હીરા પડ્યા છે કે હું હીરા, એવી તમને કહું આ ભીમા શ્વેતા જેસી કંપનીની ડુંગળીનું બિયારણ આવે છે અને તમે અત્યારે કરી શકો છો. ઘણા ખેડૂત મિત્રો પૂછતા છે કે હિતેશભાઈ અત્યારે કરી શકાય કે ન કરી શકાય? એટલે આ દસ પંદર વર્ષથી તો કરી છે પડીકાના બિયારણ, તો હવે ન કરી જાય, આ સાલ ન કરાય. હવે વરસાદ વરસાદ વહી ગયો છે. પહેલા આપણે તમને કહું તો ત્રણસો ગ્રામથી માંડીને પંદરસો ગ્રામ એટલે કે દોઢ કિલો સુધી બિયારણ નાખતા હતા. હવે વરસાદ વરસાદ વહી ગયો એટલે નવસો ગ્રામ લેખે તમે બિયારણ નાખો કે કિલો નાખે નાખો વી ગયા. અરે હાઈ ક્લાસ થઈ જાય, ઉતરે બુતરે નહીં, ફૂગ ભૂગ લાગે નહીં. એટલે હવે તો ગાવા ગાંઠિયા થઈ જાય ટબ્બા ને ટબ્બા. એટલા માટે તમે જેસી કંપનીનું ભીમા શ્વેતા સોટેક સીડ તમે કરી શકો છો. તમારા હરેક નજીકના વિસ્તારની માલપા મળી રહે. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો અવશ્ય કરી લેજો. રામ રામ ને સીતારામ, જય જવાન જય કિસાન.